મારો એક આપણે આનો પ્રયોગ કરવાનો છે મિત્રો, એ તમને હું આગલા વિડીયોમાં મિત્રો બતાવી પછી કેવી રીતે. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અમે મજામાં મિત્રો. આપણે કીધું હતું કે આજે મિત્રો ચાર તારીખ થઈ ગઈ મિત્રો, વાતાવરણમાં જોરદાર મિત્રો પલટો આવી ગયો છે, તમે જોઈ શકો મિત્રો. તમને ઝૂમ કરીને બતાવી દઈએ મિત્રો. આ બાજુ આપણે આપણી બાજુ મિત્રો મેં પણ ગાજે છે બહુ જોરદાર મિત્રો વરસાદની મિત્રો આગાહી છે, પણ આપણે આ બાજુ હજી આવે કે નથી આવતી. આપણે મિત્રો આગાહી આવે એટલે તમને કહેતા હોય, આપણે બે બે વખત વિડીયોમાં તમને કીધું. આપણે મિત્રો બહુ કોઈ જાણકારી પછી માવઠા વિશે ન હોય, પણ આપણે તો આગાહી આવતી હોય એ પ્રમાણે મિત્રો તમને કહેતા હોય, એટલે આપણે મિત્રો સાવચેત ટૂંકમાં આપણે કે શીણા છે કે ધાણા છે, જીરું છે મિત્રો, એ આપણે થોડું થોડું ઘણું બગડવાની આપણે ભીતિ રહેતી હોય. એમાં શીણામાં મિત્રો આપણે પવન આવે તો મિત્રો આપણે ઉડવાની ખાસ મિત્રો સાવચેતીમાં રાખવી પડે, પણ આપણા હાથમાં તો એ આવી ન શકે મિત્રો, એ તો કુદરતી આફત કહેવાય મિત્રો. એટલે તમે જોઈ શકો મિત્રો, શીણા આપણે કાઢવાનું કામ ચાલુ જ છે અટાણે. આપણે મોટલી બંધાઈ શીણાનો વીડિયો મેં તમને મિત્રો બતાવ્યો, તો હજી આપણે એટલા શીણા છે. તો મિત્રો આપણે વાવેસરો કદાચ ને આવે કે મિની વાવાઝોડું મિત્રો ફૂંકાતું હોય તો મિત્રો શીણા પણ ક્યાંય ઉડાડીને નાખી દે તો આપણા હાથમાં પણ મિત્રો શીણા ન આવી શકે. તો કુદરતી મિત્રો આફત કહેવાય. એ મિત્રો એમાં સાવચેતી આપણે રાખવી જે થાય. પણ આપણે આ બાજુ તો એવું લાગતું નથી વરસાદ આવે, પણ કંઈ એનું નક્કી ન હોય મિત્રો, આવી આવી શકે વરસાદ. તો મિત્રો અહીંયા આપણે ભારી બાંધવાનું કામ ચાલુ છે, તમે જોઈ શકો. આપણા નાના બાળકો મિત્રો ભણતા ભણતા પણ અહીંયા મિત્રો આવ્યા છે. આપણે વરસાદ જેવું છે એટલે કામ બધાય હળી મળીને મિત્રો કામ બધાય કરીએ છીએ ભેગા. રંજન પણ મિત્રો વાં વારી બાંધવા જાય છે, ભાભી પણ વાં મિત્રો પાથા લઈને જાય છે, અને સાથે ભાઈ અને હું તો સાથે મિત્રો હોય જ. તમે જોઈ શકો હરખ મજામાં મિત્રો આપણી રંજન અહીંયા પાથરા નાખે છે. બહુ હરખ છે એને કે માવઠું ન આવે એ પહેલાં આપણે કામ પતાવી દઈએ. મિત્રો આપણે લીંબુડીનો વીડિયો તમને કેટલી વખત મેં દેખાડ્યો કે એમાં ફળ ફૂલ બહુ જોરદાર મિત્રો આવી ગયા છે, બહુ સરસ મજાના મિત્રો નાના નાના લીંબુ પણ આવી ગયા છે. આપણે આગલા વિડીયોમાં બતાવ્યો, પણ મિત્રો અને મારો એક આપણે આનો પ્રયોગ કરવાનો છે મિત્રો, એ તમને હું આગલા વિડીયોમાં મિત્રો બતાવી પછી કેવી રીતે મિત્રો આમાં ફળ લઈ આવવો અને આમાં શું શું કરવાનું છે મિત્રો એ તમને હું બતાવી. ને બીજું મિત્રો તમને નારિયેળી વિશે પણ આગળ હું મિત્રો જણાવી, એ આપણે એની પાસે જઈને તમને જણાવી નારિયેળી વિશે. તો મિત્રો ખાસ તમે જોઈ શકો મિત્રો ફળ ફૂલ આમાં કેવા આવી ગયા છે. એનો મિત્રો તમે એકવાર પ્રયોગ આપણે કરીશું એટલે મિત્રો એનો સફળ આપણે જોરદાર મળે છે. એટલે મિત્રો એ થળીએ આથી લીંબુડીનું થળિયું છે ત્યાં એ આપણે પ્રયોગ કરવાનો છે મિત્રો, એ તમને આગલા વિડીયોમાં મિત્રો બતાવીશું આપણે. અને લીંબુડીના વીડિયો તમે મિત્રો ઘણા મૂક્યા છે, એ તમે ખૂબ મિત્રો આપણા વીડિયો જોયા, બહુ મિત્રોને સરસ મજાના વીડિયો મિત્રો જોયા તમે, અને મને ખૂબ એમાં મિત્રો તમે સપોર્ટ આપ્યો. તો મિત્રો હજી તમે મને સપોર્ટ આપી રાખજો, એટલે આપણે ખૂબ મિત્રો આનંદ આનંદ આવે વીડિયો ઉતારવાની અને બહુ મજા આવે. અને મિત્રો આ આપણે દાડીમડી દાડીમડી છે, એમાં પણ મિત્રો આપણે પ્રયોગ કરવાના છે. તમે જોઈ શકો એટલે દાડીમ તો આમાં આવી ગયા છે. એમાં મિત્રો આપણે થળિયાની અંદર મિત્રો પ્રયોગ બધામાં આપણે થળિયાની અંદર જ પ્રયોગ કરવાનો છે, એટલે તમને પછી આપણે આગલા વિડીયોમાં બતાવીશું. હવે આપણે મિત્રો નારિયેળ તમને જણાવું.
અને મિત્રો નારિયેળીમાં પણ આપણે એ પ્રયોગ કરવાનો છે. તો એટલે મિત્રો નારિયેળીમાં પણ આવી ગયો છે મિત્રો ફાલ બહુ સારામાં સારો. બે ત્રણ ત્રોપા મિત્રો આપણે આવ્યા છે, એ પણ આપણે તમને વિડીયોમાં બતાવ્યું હતું કે આ નારિયેળીમાં ત્રોપા નથી આવતા, પણ મિત્રો આપણે થળીએ એમાં પણ મિત્રો એ પ્રયોગ કરવાનો છે. એમાં પણ મિત્રો એ પ્રયોગ બહુ કામ આવે છે અને એમાં પણ મિત્રો બહુ સરસ મજાનો ફાલ આવે છે. એ આપણે મિત્રો તમને આગલા વિડીયોમાં બતાવીશું. મિત્રો જમરૂખ જમરૂખ પણ મિત્રો આપણે આવી ગયા છે સરસ મજાના. નાની એવી મિત્રો આને આપણે કાપી નાખી હતી જમરૂખડીને, એટલે મિત્રો પાછી પુરાણી તમે જોઈ શકો જમરૂખ જ આવી પડીને આપણે આમાં હજી કાસા છે. અહીંયા જરીક આપણે મોટું આવી ગયા છે, મોટા મોટા પણ મિત્રો જમરૂખ આવી ગયા છે. અહીંયા છે બહુ સારો મજાનો મિત્રો, સરસ મજાનો મિત્રો ફાલ આવી ગયો છે, કંઈ ન ઘટે આપણે. મિત્રો આપણે હરીગવો દેશી મિત્રો દેશી દવામાં કામ આવતું ને હરીગવાની હિંગુ મિત્રો આપણે ખાઈએ તો મિત્રો શરીરની અંદર પણ બહુ આપણે મિત્રો સારું રહેશે. તમે જોઈ શકો મિત્રો સરગવો. આમાં મિત્રો આપણે આના પાંદડા પણ ઉપયોગ કરતા હોય બધાયમાં, ભજીયા બનાવતા હોય એમાં બહુ સરસ મજાના મિત્રો પાંદડા પણ આપણે આના ઉપયોગ કરીએ છીએ. અને મિત્રો એમાં પણ ફળ ફૂલ બહુ સરસ મિત્રો આવી ગયો છે, તમે જોઈ શકો. અને મિત્રો બીજુરાય તમને બતાવ્યો તો પણ તમને પાછા બતાવી દઈએ મિત્રો. જોઈ શકો તમે મિત્રો બીજુરું અલગ ટાઈપનું મિત્રો બીજુરું છે, આ બહુ જોરદાર મોટું થઈ ગયું છે. આ પણ મિત્રો પતરીમાં આપણે પાકવા માંડ્યું છે. હવે બીજુરું મિત્રો પાકી જાય પછી આનો આપણો રસ હોય મિત્રો એ નૈણા મિત્રો પી જવાનું, એટલે પતરીનું કામ આપણે તમામ કરે છે મિત્રો. પેટમાંથી પતરી પણ આપણે વહી જાય છે. આનો ઘણા ઘણા દિવસ મિત્રો આપણે આનો ઉપયોગ કરવો પડે એટલે પતરી મિત્રો આપણે મટી જાય છે. અને મિત્રો આને આથણા કરીને પણ ખવાય છે. તમે જોઈ શકો મિત્રો બીજુરું આનો આકાર જો મિત્રો તમે વૈશમાં અને આમ આપણે ગોળ ગુટિકા જેવું બહુ સરસ મજાનું. તો મિત્રો મેં તમને આગલા વિડીયોમાં ઘણી ફેરી ટમેટાનો તો આપણે બતાવ્યું છે, ત્યાં તો હજી આપણે બહુ ટમેટા મિત્રો અતિશય આવ્યા આવ્યા હતા, પણ માપે આવ્યા હતા. તો મિત્રો તમે જોઈ શકો ખાટી મીઠી ટમેટી. ને મિત્રો તમે જોઈ શકો રૂમખા ને રૂમખા આવી પડ્યા છે મિત્રો ટમેટા. આપણે ટમેટા આવતા હોય પણ માપે આવતા હોય, પણ મિત્રો આજે આ વખતે તો ટમેટા બહુ રૂમઝૂમ. અને મિત્રો આનું શાક પણ બહુ સરસ મજાનું મિત્રો બને છે. સેવ ટમેટાનું શાક આનું આપણે ખાટું મીઠું બનાવીએ એટલે બહુ સરસ બને છે. આ તો મિત્રો આપણે તો શાકમાં નાખતા હોય એટલે બહુ મજા આવે. ખાટા મીઠા આપણે રીંગણાનું શાક હોય એના ભેગા નાખતા હોય કે બટેટામાં આપણે સેવન આને કરતા હોય, બધામાં મિત્રો આપણે સેવન કરીએ છીએ આમાં. અને બહુ સરસ મજાનું શાક ખાવાની મિત્રો મજા આવે આપણે. તમે મિત્રો જોઈ શકો ટમેટા રૂમઝૂમ. ને મિત્રો આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે આગલા વિડીયોમાં મળીશું.